શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૨૨મો શ્લોક સમજીશું. યદચ્છાલાભ સંતુષ્ટો દ્વંદ્વાતીતો વિમત્સરઃ સમઃ સિદ્ધાવસિદ્ધો ચ કૃત્વાપી ન નિબધ્યતે. જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, જે દ્વૈતભાવથી રહે તથા ઈર્ષા કરતો નથી, સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે, તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી. કૃષ્ણ ભક્તિપરાયણ મનુષ્ય પોતાના જીવન નિર્વાહ માટે પણ અધિક પ્રયાસ કરતો નથી. પોતાની મેળે મળેલા લાભથી તે સંતુષ્ટ રહે છે. તે ભીખ માંગતો નથી કે ઉધાર લેતો નથી, પરંતુ તે પોતાની શક્તિ પ્રમાણે પ્રામાણિકતાથી કર્મ કરે છે અને પોતાના શ્રમથી જે મળે છે તેનાથી જ સંતુષ્ટ રહે છે. તેથી તેની આજીવિકા વિશે તે સ્વતંત્ર હોય છે. તે બીજા કોઈની સેવા કરીને કૃષ્ણ ભક્તિ સંબંધી પોતાની સેવામાં અંતરાય આવવા દેતો નથી, પરંતુ ભગવાનની સેવા કરવા માટે તે સંસારના દ્વંદ્વોથી વિચલિત થયા વગર ગમે તે કાર્ય કરી શકે છે. સંસારના આ દ્વંદ્વોનો અનુભવ ઠંડી ગરમી કે સુખ દુઃખ રૂપે થાય છે. કૃષ્ણ ભક્તિપરાયણ મનુષ્ય આવા દ્વંદ્વોથી પર હોય છે, કારણ કે કૃષ્ણના સંતોષ માટે તે ગમે તેવું કામ કરવા અચકાતો નથી. તેથી સફળતા કે નિષ્ફળતા બંનેમાં તે સ્થિર રહે છે. જ્યારે કોઈ મનુષ્ય દિવ્ય જ્ઞાનમાં પૂરેપૂરો સ્થિર હોય છે ત્યારે તે આ જ લક્ષણો દ્રષ્ટિગોચર થાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.